નમસ્કાર મિત્રો, આજે આપણે વિડીયોમાં વાત કરીશું કે ગુજરાત વિદ્યાપીઠ ભરતીમાં આવેલી છે, જેમ ભરતીની સંપૂર્ણ જાણકારી આપણે વિડીયોમાં લઈશું અને ચેનલ પર પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ અવશ્ય કરી દેજો, જેથી આવનાર તમામ ભરતી અંગેની માહિતી તમને આ ચેનલ પરથી જોવા મળી જશે. સૌપ્રથમ વાત કરીએ આસિસ્ટન્ટ પ્રોફેસર માટે ભરતી વિગતો અને વિષય અને ખાલી જગ્યા પોસ્ટ મુજબની સંખ્યા, જેમાં અંગ્રેજી માટે 2, સમાજશાસ્ત્ર માટે 1, લાઇબ્રેરી અને ઇન્ફો સાયન્સ માટે 1, શારીરિક શિક્ષણ માટે 2, સૂક્ષ્મ જીવાણુ વિજ્ઞાન માટે 1, મેથેમેટિક્સ માટે 1, ફૂડ અને ન્યુટ્રિશન માટે 1, કોમ્પ્યુટર વિજ્ઞાન માટે 2 અને યોગા માટે 1 જગ્યા પર ખાલી જગ્યા છે. એના પછી ગુજરાત વિદ્યાપીઠમાં તેડાગર ભરતીની કરાર આધારિત ભરતી છે, જેથી કરીને ઉમેદવારો ફિક્સ પગાર આપવામાં આવશે, જે દર મહિને 7,500 રૂપિયા સુધી પગાર તમને આપવામાં આવી શકે છે. એમાં અલગ અલગ જગ્યા મુજબ જે ખાલી પડેલી જગ્યા મુજબ અહીં લિસ્ટ તમે જોઈ શકો છો. નાયબ કુલ સચિવ 1, મદદનીશ કુલ સચિવ 3 જગ્યા, મ્યુઝિક ક્યુરેટર 1 જગ્યા, મ્યુઝિક કોઓર્ડિનેટર 1 જગ્યા, મદદનીશ ઇજનેર માટે 4 જગ્યા, સંશોધન અધિકારી માટે 5 જગ્યા, યુનિવર્સિટી ઇજનેર માટે 1, અંગત સચિવ માટે 2, અંગત મદદનીશ માટે 2, મદદનીશ આર્કાઇવિસ્ટ 1, કન્ઝર્વેશનિસ્ટ 1 જગ્યા, તકનીકી મદદનીશ માટે 1, ક્રાફ્ટ આસિસ્ટન્ટ માટે 3, પ્રૂફ રીડર માટે 1, ગૃહપતિ ગૃહમાતા માટે 8, રિસેપ્શનિસ્ટ માટે 2 જગ્યા, નિમ્ન શ્રેણી કારકુન માટે 19 જગ્યા, ડ્રાઈવર માટે 2, મલ્ટીટાસ્કિંગ સ્ટાફ માટે 33 જગ્યા, ગ્રાઉન્ડમેન માટે 4, ચોકીદાર માટે 11, એમ સંપૂર્ણ અલગ અલગ જગ્યાઓ પર ભરતી કરવાની થશે. પ્રક્રિયા કઈ રીતના કરવામાં આવશે તો તેમાં મૌખિક ઇન્ટરવ્યૂના આધારે તેમાં સિલેક્શન કરવામાં આવી શકે છે અને એના પછી ડોક્યુમેન્ટ વેરિફિકેશનના આધારે તમારી પસંદગી કરવામાં આવશે. શૈક્ષણિક લાયકાતમાં વાત કરીએ તો ગુજરાત વિદ્યાપીઠ દ્વારા તેડાગર ભરતી માટે શૈક્ષણિક લાયકાત હોવી જરૂરી છે અને ધોરણ 12 પાસ કરેલું હોવું ફરજિયાત છે. એના પછી ધોરણ 12 પાસ અથવા તેને સમકક્ષ સરકાર દ્વારા માન્ય સંસ્થામાં પાસ કરેલું હોવું જોઈએ અને આ શૈક્ષણિક લાયકાતના આધારે તમે અરજી કરવા ધરાવો છો. અરજી ફીમાં વાત કરીએ તો તેમાં અરજી ફી રૂપિયા 500 રૂપિયા તમારે ઓનલાઈન ભરવાની રહેશે. ડોક્યુમેન્ટમાં વાત કરીએ તો તમારે આ ભરતીમાં સફળતાપૂર્વક અરજી કરવા માટે અમુક જરૂરી ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે, જેમાં ઉમેદવારો પાસપોર્ટ સાઇઝનો ફોટો, સફેદ કાગળ પર લીલા રંગની ઇંકથી કરેલી સહી, અભ્યાસની માર્કશીટ, ડિગ્રી, અમુક પોસ્ટ માટે ઓળખપત્ર જેમાં આધાર કાર્ડ, ડ્રાઇવિંગ લાયસન્સ, જાતિનો દાખલો અને અન્ય જરૂરી દસ્તાવેજો તમારે અપલોડ કરવાના રહેશે. અરજી કરવા માટે તેની લિંક તમને વીડિયો નીચે આપી દઈશ, તેના પર ક્લિક કરીને તમે અરજી ફોર્મ ભરી શકો છો. તો gujaratvidyapeeth.org પર જઈને તમે વધારે માહિતી પણ મેળવી શકશો. તો બસ મિત્રો, આ વિડીયોમાં આટલું જ. જો તમને વીડિયો પસંદ આવે તો તમામ મિત્રો સાથે શેર અવશ્ય કરી દેજો અને આવી દરરોજ વીડિયો મળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી રાખજો.